નમસ્કાર મિત્રો આશા ઇન્સાનકી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે આ વ્રત શ્રાવણ માસના પહેલાં શુક્રવારથી લઈને અંતિમ શુક્રવાર કોઈ પણ એક શુક્રવાર કરી શકાય છે વ્રત કરનાર બહેને શુક્રવારે જીવંતિકા દેવીના નામનો દીવો કરી ભક્તિ કરવી એક ટાણું કરવું તથા પીળા રંગની વસ્તુ અને પીળા રંગના વસ્ત્રોનો આજના દિવસે ત્યાગ કરવો જોઈએ એક નગર હતો નગરનો રાજા ખૂબ જ દયાળો અને પ્રજાપાલક હતો તે પોતાની પ્રજાને પુત્રની માફક જાળવતો હતો પ્રજા સુખી તો પોતે સુખી અને પ્રજા દુઃખી તો પોતે દુઃખી તેવું તે માનતો હતો આ રાજાને ત્યાં દોમ દોમ સાહેબી હતી પરંતુ ભગવાને તેમની ઘેર શેર માટીની ખોટ મૂકી હતી તેથી ચિંતામાંની ચિંતામાં રાજા રાણી બંને સુકાતા હતા એક વખત રાણી રાજમહેલમાં ઉદાસ મને બેઠા હતા ત્યાં તેમની દાસી આવી દાસીએ રાણીને ઉદાસ જોઈ પૂછ્યું કે રાજમાતા આજે તમે ઉદાસ કેમ બેઠા છો તમારી ઉદાસીનું કારણ મને નહીં કહો ત્યારે રાણીએ કહ્યું દાસી પ્રભુએ મને ધન દોલત આપી છે પરંતુ તેનો વાપરના નથી આપ્યું તેની મને ખૂબ જ ચિંતા થાય છે આ સાંભળી દાસીએ કહ્યું રાણીજી આપ મારું કહ્યું કરો આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો પછીનો હું સંભાળી લઈશ આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હોવાથી ગામમાં કયા વખતે કોની સુવાવડ આવવાની છે તે તેની ખબર રહેતી રાણીને નવ માસ પૂરા થતાં એક બ્રાહ્મણના ઘેર જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં સોડાવી દીધું અને સવારના પહોરમાં વધામણી આપી કે રાણીને પુત્રનો જન્મ થયો છે તેથી રાજાએ તો ગરીબ અને બ્રાહ્મણોને અન્નદાન વસ્ત્રદાન વગેરે છૂટે હાથે આપવા માંડ્યા અને પોણેના માર્ગે પ્રભુએ આપેલો પૈસો વાપરવા માંડ્યો આખા નગરમાં ખૂબ જ આનંદ આનંદ વર્તાઈ ગયો નગરમાં મીઠાઈઓ વહેંચાઈ અને ખૂબ જ ધામધૂમ મચી ગઈ જ્યારે બીજી બાજુ સુયાણીના કાવતરાથી બ્રાહ્મણીના ઘરમાં રોકડ મચી ગઈ કારણ કે પોતાનું બાળક કોઈ ઉપાડી ગયું હતું પરંતુ આ બ્રાહ્મણી માતા જીવંતિકાનું વ્રત કરતા હોવાથી માતા જીવંતિકા તેના બાળકનું રક્ષણ કરવા રાજમહેલમાં આવતા હતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માતા જીવંતિકા તેનું જરૂર રક્ષણ કરતા હશે આ બાજુ બ્રાહ્મણનો પુત્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે દિવસે દિવસે મોટો થવા લાગ્યો રાજકુમાર બધી જ વિદ્યામાં ખૂબ જ પ્રવીણ હતો સમય રાજાનું અવસાન થતાં તેના પિતાનું રાજ્ય તેને મળ્યું તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાની પુત્રની માફક સાચવતો હતો તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરાવવા ગયાજી જવાનો વિચાર કર્યો તેથી તેની માતાની રજા લઈ પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી ચાલી નીકળ્યો તે ચાલતો ચાલતો જ્યાં રાત પડતી ત્યાં વિસામો લેતો સવારે આગળ ચાલી નીકળતો હતો એક દિવસ એક ગામમાં રાત પડી તેણે ગામમાં રહેવાનો વિચાર કર્યો તે તો ગામમાં જઈ એક સેટને ત્યાં જઈ શ્રાદ કર્યો અરે ઘરમાં કોઈ છે કે નહીં ત્યાં મકાન માલિક બહાર આવી કોણ છે ભાઈ તું ક્યાંથી આવી છે કોનું કામ છે તારે રાજકુમાર બોલ્યો કે હું એક અજાણ્યો મુસાફર છું રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘેર આવી સાથ પાડ્યો આજની રાત મને રહેવા દો તો તમારી મોટી મહેરબાની માનીશ હું ઉજ્જૈન નગરીથી આવું છું સવારે ચાલ્યું જઈશ શેઠ કહે ખુશીથી રહે ભાઈ આ તારું જ ઘર છે એમ કહીને તેનો સત્કાર કર્યો અને તેને જમવા રસોઈ બનાવી જમાડ્યો અને બહાર ઓટલા ઉપર પથારી કરી આપી આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો તેથી ઘસઘસાટ ઊંઘી ગયો આ બાજુ વાણિયાની વહુની સુઆવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી અગાઉ વાણિયાની કુખે જન્મેલ દરેક બાળક સાતમા દિવસની સવારે મરણ પામતા હતા તેથી તેઓ ચિંતિત અવસ્થામાં સૂતા હતા એમ કરતા તેઓ પણ ઊંઘી ગયા મધ્યરાત્રિએ વિધાતા વાણિયાના છોકરાના લેખ લખવા આવ્યા ત્યારે બહાર સૂતે રાજકુમારનું માતા જીવંતિકા કે ઊભા રહી રક્ષણ કરતા હતા તેમણે વિધાતાને રોકીને કહ્યું કે બહેન અત્યારે મધ્યરાત્રિએ તારું આગમન કેમ થયું ત્યારે વિધાતાએ કહ્યું કે વાણિયાને ત્યાં દીકરો આવ્યો છે તેથી આજે છઠ્ઠી છે તેના લેખ લખવા આવી છું ત્યારે માતાજીએ પૂછ્યું કે બેન તેના લેખમાં તું શું લખીશ વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે ત્યારે જીવંતિકા માતાએ કહ્યું જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનો અમંગળ ન થાય માટે તારે તેનું દીર્ઘાયુષ્ય લખવું પડશે ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં હોય તે જ લખવું પડે માટે માતાજી બોલ્યા તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં તારે દીર્ઘાયુષ્ય લખવું જ પડશે વિધાતાએ જીવંતિકાના કહેવાથી બાળકનું દીર્ઘાયુષ્ય લખ્યું સવારે વાણિયાના ઘરના ઉઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોયું તેથી તેઓ સૌ ગાંડા ગેલા થઈ ગયા હતા આ અગાઉ જન્મેલા દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા તેઓ પોતાના ઘરે આવેલા મુસાફરને સારા પગલાંનું ગણવા લાગ્યા આથી તેઓ ખૂબ જ આદર સત્કાર કર્યો અને રાજકુમારે જવાની રજા માગી ત્યારે તેને રહેવા માટે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાજીનું ગયાજી શ્રાદ્ધ કરવા જાઉં છું જ્યારે હું મારા દેશમાં પાછો જઈશ ત્યારે તમારા ઘેર જરૂર આવીશ ત્યારે બ્રાહ્મણ પુત્ર તેના પિતાનું બ્રાહ્મણીના મદદથી શ્રાદ્ધ આપે છે ત્યારે તેની પાણીમાં એકને બદલે બે હાથ દેખાય છે તેનું રહસ્ય તેને સમજાતું નથી અને પંડિતોને કારણ પૂછ્યું તો ચૂપ રહ્યા રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવીનો હોય તેવું લાગે છે રાજકુમારી શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘરે જવા નીકળ્યો પરંતુ મનમાં પહેલાં બે હાથની શંકા જતી નથી એક પછી એક ગામ વટાવતો પહેલાં વાણિયાના ગામમાં આવ્યો અને વાણિયાના ઘેર ગયો ત્યારે પણ તેની પત્નીને બીજો પુત્ર જન્મ્યો હતો તેની છઠ્ઠી હતી વિધાતા આજે લેખ લખવા આવવાના હતા ખરા સમય રાજકુમારને આવેલો જોઈ વણિક શેઠ તો ગાંડો ગેલો થઈ ગયો તેણે રાજકુમારનો આદર સત્કાર કર્યો રાજકુમાર રાત્રે ઘરના ઓટલા ઉપર પથારી કરી સૂતો હતો અને માતા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા હતા આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના લેખ લખવા આવ્યા ત્યારે માતાજીએ આડું ત્રિશુર ધર્યું અને પૂછ્યું આજે કેમ તારું આગમન અહીંયા છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે તેથી લેખ લખવા આવીશું પણ મોટી બહેન આજે તમને અહીંયા જોઈ મને ખૂબ જ નવાઈ લાગે છે તમારું અહીંયા હાજર રહેવાનું કારણ મને કહો જીવંતિકા માતાએ કહ્યું કે હે બહેન આ રાજકુમાર સૂતો છે તેની મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે આથી મારી હાજરી અહીંયા છે હે બહેન તું મને કહે કે છોકરાના લેખમાં શું લખવાની છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં આવે છે કે સવારે બાળક મૃત્યુ પામશે જ્યાં મારી હાજરી હોય ત્યાં અશુભ કંઈ ન થાય એટલે તારે દીર્ઘાયુષ્ય લખવું જ પડશે આ વાતચીત સુતેલો રાજકુમાર જાગી જઈ સાંભળતો હતો વિધાતા દેવીએ કહ્યું કે બહેન તમારા વ્રતનો પ્રભાવ તો જોયો પણ તે વ્રતની વિધિ કહો ત્યારે માતાજી બોલ્યા સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ માસના પહેલાં શુક્રવારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે સવારે નાહી ધોઈને પીળા વસ્ત્રો કે ઘરેણા પહેરે નહીં ચોખાના ઓસામણને ઓળંગી નહીં પાંચ દિવેટનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એકટાણું કરે તેના બાળકનું હું સદા રક્ષણ કરું છું પણ તું વાણિયાના છોકરાનું દીર્ઘાયુષ્ય લખવાનું ભૂલતી નહીં વિધાતા દેવી વાણિયાના બાળકનું દીર્ઘાયુષ્ય લખ્યું બીજે દિવસે વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક માની છોડમાં શાંતિથી નિંદ્રા લઈ રહ્યો હતો તે જોઈ વણિકના ઘરનાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ થયો કે આવેલ મહેમાન સારા પગલાનો હોવાથી આપણા ઘરમાં અશુભ થતું રહી ગયું અને બાળક જીવતો રહ્યો સવારે રાજકુમારે જ્યારે પોતાના ઘરે જવાની રજા માગી ત્યારે વાણિયાએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો પણ વણિકની રજા લઈ પોતાના નગરમાં જવા રવાના થયો અને સાંજે પોતાના મહેલે આવ્યો ત્યાં સુધી તેના મનમાં જીવંતિકામાં અને વિધાતા દેવીનો થયેલો વાર્તાલાપ રમતો હતો અને તેથી જ તે મહેલે જઈ તરત પોતાની માતાની પ્રશ્ન પૂછ્યો કે મા તમે કોઈ વ્રત કરો છો ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા હજી સુધી મેં કોઈ વ્રત નથી કર્યું રાજકુમારના મનમાં વિસાર આવ્યો કે આ મારી જન્મદાતામાં નથી તેણે પોતાની જન્મદાતામાં શોધવા એક યુક્તિ રચી શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે પાંચ વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવવું સાંજે બધા જમવા આવ્યા રાજકુમાર પ્રવેશ દ્વાર પાસે આરામ ખુશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે છે કે પીળા વસ્ત્રો કોણ નથી પહેર્યા બધા જમીને જતા રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડાંવાળી સ્ત્રી જોવામાં નહીં આવતા તેઓ ગામમાં સિપાહી મારફત તપાસ કરાવી કે આજે જે ગામમાંથી જમવા ન આવી હોય તેને લઈ આવો થોડી બાદ એક સિપાહી આવી કહેવા લાગ્યો કે એક બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી તેથી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત હોવાથી હું પીળા વસ્ત્રો પહેરતી નથી તેથી હું જમવા નહીં આવો રાજકુમારને લાગ્યો કે જરૂર આ બ્રાહ્મણી જોઈએ તેની સિપાઈ જોડે લાલ રંગના વસ્ત્રો પહેરી માતા માનું નામ લઈ તે જમણવારમાં આવવા માટે નીકળી રાજમહેલમાં પ્રવેશ દ્વાર પાસે પહોંચી રાજકુમાર આરામ ખુરશીમાં બેઠો હતો તેને જોતા જ તેના થાનમાંથી દૂધની શેર છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી તરત રાજકુમાર મા કહીને તેની ઘડી વળગી પડ્યો પછી તે પોતાની માતાને મહેલમાં લઈ ગયો અને કહ્યું કે મા તું મારી જન્મદાતા મા છે આજથી તારે મારા મહેલમાં રહેવાનું છે આમ કહી પોતે ગયાજી ગયો હતો અને જીવંતિકા માં અને વિધાતા દેવી વચ્ચે થયેલી વાત કરી સંભળાવી બ્રાહ્મણીને હવે ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરી પોતાની ગોદમાંથી બાળકને ઉઠાવી રાણીની ગોદમાં સુવાડી દીધો હશે અને દાયણે રાણીને પુત્ર ન હોવાથી ધનની લાલચે આ કામ કર્યું હશે તેવું તેના મનમાં થયું જે થયું તે સારા માટે કારણ કે આજે તેનો પુત્ર ગીર હોત તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાની પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો આમ માતા પુત્રનું મિલન પણ થયું આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે તે કહી બતાવ્યું જીવંતિકા માતાનો આવો પ્રભાવ નજરે નિહાળીને ગામની દરેક સ્ત્રીઓ જીવંતિકા માતાનું વ્રત કરવા તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે બહેન અમારે પણ આ જીવંતિકા માતાનું વ્રત કરવું છે તો તેની વિધિ કહો બ્રાહ્મણીએ કહ્યું કે હે બહેન તમે ઘણી જ ખુશીની વાત કહી જુઓ જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે તે દિવસે પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરવા નહીં ચોખાનું ધોરામાણ ઓળંગવું નહીં સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પવિત્ર થઈ માતા જીવંતિકા નામનો પાંચ દેવટનો દીવો કરવો માનું ધ્યાન ધરી અને પૂજન કરવું અને પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવી ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરાવે તે ધરાવેલો કંસારનું એક ટાણું ભોજન કરવું આ વ્રત નવ વર્ષ સુધી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે ફળ આપે છે નવ વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવું સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા માનું વ્રત કરે તો મા તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખુટા પડેલા પોતાના સંતાનો આપોઆપ મળી આવે છે મારો પુત્ર પણ મને જીવંતિકા માતાએ આપોઆપ પાછો મેળવી આપ્યો છે તે તમે બધા જાણો છો માટે દરેક બહેનોએ જેટલા બને તેટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા તમારા સર્વનું કલ્યાણ થશે ત્યારથી દરેક સ્ત્રીઓ માતા જીવંતિકાનું વ્રત કરવા લાગે હે જીવંતિકામાં તમે જેવા બ્રાહ્મણીને ફર્યા તેવા તમારી વાર્તા લખનાર વ્રત કરનાર સાંભળનાર સર્વને ફળજો અને સર્વના બાળકોનું સદા રક્ષણ કરજો તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ